નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ગઈકાલે જેવો ગરજ્યો તેવો વરસાદ જોવા ન મળ્યો તો વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ હતું. કીધું આ આજના દિવસે તો વરસાદ તૂટી પડશે, પરંતુ ગઈકાલે વરસાદ જોવા મળ્યો ન હતો. જો તો આમ જોતા ખેડૂતો માટે સારા સમાચાર કહેવાય. અત્યારે હાલ વરસાદ ન આવે તો સારું, પરંતુ મોરબીના ટંકારાની અંદર દોઢ ઇંચ વરસાદ છે એ ખાબક્યો હતો. આ સિવાય મોરબીની અંદર પણ અડધો ઇંચ વરસાદ, આ સિવાય ડાંગની અંદર પણ પોણો ઇંચ, આ સિવાય જામનગરના લાલપુરની અંદર પણ અડધો ઇંચ વરસાદ પડ્યાના અહેવાલ હતા. આ સિવાય ભાવનગરની અંદર, પાલીતાણાની અંદર તેમજ અમરેલીની અંદર ગઈકાલે વરસાદ પડવાના અહેવાલ મળી રહ્યા છે. બાકી કોઈ વિસ્તારમાં વરસાદ જોવા ન મળ્યો તો અહીંયા તમે લાઈવ મેપ પણ જોઈ શકો છો. ખાસ કરીને વાદળછાયા વાતાવરણ ફૂલ રહ્યું હતું, પરંતુ કચ્છની અંદર પણ મિત્રો વરસાદ જોવા ન મળ્યો હતો. પરંતુ ખાસ કરીને વાત કરીએ દક્ષિણ ભારતની તો વરસાદી સિસ્ટમ એકદમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે અને અહીંયા મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ છે પડી રહ્યો છે. હૈદરાબાદની અંદર, દક્ષિણ ભારતની વાત કરીએ તો આંધ્ર, કેરળની અંદર, તમિલનાડુની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ચોમાસાને લઈને મેપ જાહેર કરી અને ગુજરાતમાં અને કેરળની અંદર ક્યારે ચોમાસું બેસશે તેને લઈને પણ જાહેરાત કરી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આજે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, તેમજ ભારતીય હવામાન વિભાગે જે મેપ જાહેર કર્યા છે તે પ્રમાણે ગુજરાતમાં ક્યારેથી વાવણી લાયક વરસાદ શરૂ થશે, ક્યારે ચોમાસાનું સ્વાગત થશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો અહીં તમે લાઈવ વિડીયો મેપ જોઈ શકો છો. મિત્રો ઉપર સડી માહિતી આપી દેવી. ગઈકાલે આવતે આજે મિત્રો ખાસ કરીને બપોરે બાર વાગ્યાની આસપાસ આપણો પરફેક્ટ વિડીયો આવશે ચોમાસાને લઈને, તો ખાસ કરીને ત્યારે આપણે વિગતવાર માહિતી આપશું. પણ તો અહીંયા જોઈ શકો છો સોળ તારીખે એટલે કે ગઈકાલે મિત્રો ખાસ કરીને આ મેપ આઈએમડી દ્વારા જાહેરાત કરવામાં આવી અને ખાસ કરીને સોળ તારીખથી ત્રેવીસ તારીખ સુધી ક્યાં ક્યાં વરસાદ જોવા મળશે તો અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ભારતની અંદર અને પૂર્વ ભારતની અંદર આ વિસ્તારોમાં સોળ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી વરસાદને લઈને આગાહી છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો કોઈ વરસાદને લઈને આગાહી નથી, એટલે કે આગામી ત્રેવીસ તારીખ સુધી વરસાદ ગુજરાતની અંદર નહિવત જોવા મળે. ક્યાંક મિત્રો એકાદું ઝાપટું જોવા મળી શકે છે, બાકી વરસાદને લઈને નહિવત આગાહી છે. બાકી ત્રેવીસ મેથી ત્રીસ મે સુધી એટલે કે આ મહિનાના અંત સુધીના એટલે કે બીજા પખવાડિયાની વાત કરીએ તો દક્ષિણ ભારતની અંદર એક્ટિવિટી તેજ થઈ જશે અને લગભગ ત્રીસ તારીખે સરકાર દ્વારા કેરળની અંદર ચોમાસા બેસવાની સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને પૂર્વ ભારતની અંદર પણ ચોમાસું બેસવાની સત્તાવાર જાહેરાત થઈ શકે છે. આ બાજુ ગુજરાતની અંદર થોડો ગ્રીન ભાગ બતાવવામાં આવી રહ્યો છે, એનો મતલબ એમ કે ત્રીસ તારીખની આસપાસ અથવા તેની પહેલાં ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જાય છે. એટલે કે હમણાં જે ત્રણ ચાર દિવસ જે વરસાદ પડ્યો ગાજવીજ સાથે, વંટોળ સાથે, આવો વરસાદ છે ત્રેવીસ તારીખ છે પછી જોવા મળશે. તેની આપણે આગાહી પણ મિત્રો આપશું કે કઈ તારીખે આગાહી છે. પરંતુ સૌથી મોટી વાત આ છે કે ત્રીસ મેથી લઈને છ જૂન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ દક્ષિણ ભારતની અંદર અને પૂર્વ ભારતની અંદર ભારે વરસાદ, ચોમાસાનું એકદમ ભારતની અંદર સ્વાગત. આઈએમડી દ્વારા, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત. તો ગુજરાતની અંદર, ભારતની અંદર જોવા જઈએ તો વહેલું ચોમાસું છે બેસશે, જે ખેડૂતો માટે ખૂબ જ ફાયદોકારક રહેશે. અને જે ચોમાસું બેસે તેના કરતાં મિત્રો બેથી ત્રણ દિવસ અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો પાંચથી સાત દિવસ વહેલું ચોમાસું બેસી શકે છે. અહીં તમે મિત્રો જોઈ શકો છો ત્રીસ મેથી લઈને છ જૂનમાં ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થઈ જશે. આ સિવાય છ જૂનથી લઈને તેર જૂન અને ગુજરાતમાં ચૌદ તારીખે ચોમાસું બેસતું હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ દસથી લઈને બાર તેર તારીખની આસપાસ છે ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસા બેસવાની જાહેરાત થઈ શકે છે. અને તમે જોઈ શકો છો લગભગ છ જૂનથી લઈને તેર જૂન સુધીમાં લગભગ સંપૂર્ણ ભારતની અંદર સારામાં સારા વરસાદની હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ખૂબ જ સારામાં સારી બાબત કહી શકાય. લાઈવ વિડીયોમાં પણ જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રમાં, હિન્દ મહાસાગરમાં ધીમે ધીમે ચોમાસાને લઈને એક્ટિવિટી તેજ બન્યો છે. હાલ મિત્રો જોવા જઈએ તો જે અહીંયા હિન્દ મહાસાગરની અંદર થોડીક વાવાઝોડાની પૂર્વ તૈયારીને કારણે તમામ ભેજ મિત્રો અહીંયા ખેંચાઈ રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં આગામી એક અઠવાડિયા સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર કોઈ આગાહી નથી, પરંતુ ખાસ કરીને દક્ષિણ છેડે એક વાવાઝોડુ બની શકે છે. અને આ વાવાઝોડાનો ટ્રેક પણ મિત્રો જોઈ શકો છો લગભગ ત્રેવીસ તારીખની આસપાસ આ વાવાઝોડુ બનશે અને આ વાવાઝોડુ ખાસ કરીને પૂર્વ ભારત તરફ ફંટાઈ શકે છે. જો કે વાવાઝોડુ એકદમ સામાન્ય હશે, વધારે ઝડપ પણ નહીં હોય, ચાલીસથી પચાસ કિલોમીટરની તેની ઝડપ હશે, જેથી નુકસાની નહીં થાય, પરંતુ ભારે વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વાવાઝોડુ પચીસ તારીખની આસપાસ પૂર્વ ભારતની અંદર તેમજ મ્યાનમાર, બર્માની અંદર તેમજ થાઈલેન્ડ બાજુ છે એ ટકરાઈ શકે છે અને આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ ધીમે ધીમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ તેજ બની રહી છે. ધીમે ધીમે જે ચોમાસાની જે ધરી છે એ આગળ વધતા વધતા તમે જોઈ શકો છો આવી રીતે છેક ગુજરાત સુધી આવશે અને ગુજરાતની અંદર સત્તાવાર રીતે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પહેલી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે. દસ તારીખની આસપાસથી ઘણા ખરા વિસ્તારોમાં વાવણી થવાની પણ શરૂઆત થઈ જશે અને તેર ચૌદ તારીખની આસપાસ ગુજરાતની અંદર મિત્રો સારામાં સારો વરસાદ જોવા મળે અને વીસ તારીખ સુધીમાં લગભગ ગુજરાતના તમામ વિસ્તારોમાં વાવણી થઈ જાય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે.
સાથે સાથે આગામી અઠવાડિયું ભારે ગરમીને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. હીટવેને લઈને આગાહી કરેલી છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી જાય તેવી મિત્રો આગાહી છે કરવામાં આવી છે. મિત્રો, આપણે લાઈવ વિડીયોમાં જોઈએ, સૌથી પહેલાં પવનની ઝડપ જોઈ લઈએ કે પવનની દિશા છે ખાસ કરીને પશ્ચિમ તરફની રહેશે, એટલે દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર ભારે લૂ ફેંકાય. અઢાર તારીખે એકદમ નોર્મલ, ધીમે ધીમે પવનની ઝડપ છે એ વધતી જશે. વીસ તારીખથી તમે જોઈ શકો છો પવનની ઝડપ લગભગ કચ્છની અંદર જોવા જઈએ તો સા પચાસ કિલોમીટર કરતાં વધારે લગભગ જોવા મળી રહેશે. આ સિવાય એકવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. બાવીસ તારીખે વધારે ઝડપ લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર છે, એક જ દિશા ઉપરથી એટલે કે પૂર્વ દિશા ઉપરથી આવતા પવનો તમે જોઈ શકો છો. એટલે કે ધીમે ધીમે પવનની ઝડપ વધવાને કારણે આગામી સમયની અંદર ગરમીની અંદર તો રાહત મળશે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે અને મધ્ય ગુજરાત છે આ ભાગોની અંદર ભારે ગરમી છે એ જોવા મળી શકે છે. સત્તર તારીખની વાત કરીએ તો અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો, આપણે બપોરે ત્રણ વાગ્યાની વાત કરીએ તો વડોદરા, મહેસાણા, અમદાવાદ, હળવદની અંદર ચુમ્માલીસ ડિગ્રી તાપમાન એટલે કે ભારે ગરમી અને રાજકોટ, ભાવનગર, જુનાગઢની અંદર એકતાલીસ ડિગ્રી. જ્યાં સુધી વરસાદ અને વાદળછાયું ઋતુ તો ગરમીની અંદર થોડીક રાહત હતી, પરંતુ ખાસ કરીને જેવી વરસાદમાંથી રાહત મળવાને કારણે ગરમી છે પોતાની ચરમસીમાએ છે. તો અહીં તમે જોઈ શકો છો અમદાવાદમાં પિસ્તાલીસ, વડોદરાની અંદર પિસ્તાલીસ, જ્યારે મહેસાણા, હળવદમાં ચુમ્માલીસ, રાજકોટમાં તેતાલીસ ડિગ્રી, જુનાગઢમાં પણ તેતાલીસ, એટલે કે ભારે ગરમીનું એલર્ટ છે મિત્રો આપવામાં આવેલું છે. તો કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ અહીંયા મિત્રો સલાહ છે. આ સિવાય ઓગણીસ તારીખે પણ એ જ પોઝિશન. આ સિવાય વીસ તારીખે તો તમે જોઈ શકો છો વડોદરાની અંદર છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળશે, અમદાવાદની અંદર પિસ્તાલીસ, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં તેજ પવન ફૂંકાવાને કારણે રાહત મળશે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને વડોદરાની આસપાસ છે ભારે ગરમી છે જોવા મળે, એટલે કે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી શકે છે. વીસ તારીખની આસપાસ મિત્રો મોટી આગાહી છે, જ્યાં સુધી વરસાદની શરૂઆત નહીં થાય એટલે કે આ મહિનાના અંત સુધી ખૂબ જ ભારે ગરમીની આ આગાહી છે. ત્યારબાદ મિત્રો ગરમીમાંથી રાહત મળે તેવી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.